9-10 કિલોમીટર કાપ્યો તો એ ગોલો એવો ને એવો છે.
હા, તોય
રસ્તામાં ગોલો.
હાય મિત્રો, કેમ છો?
સારું માર્ગે.
મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાય દાયરાને સીતારામને રામ રામ. સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો થોડો થોડો મિત્રો, જેથી અમને બ્લોગ બનાવવાની મજા આવે, થોડોક આનંદ આવે ને સારા સારા વ્લોગ અમે બનાવતા રહીએ. બારોબાર આજ પવન બહુ છે એટલે કંઈ એમાં સમજ્યા હે ને, તો મેં કીધું અહીંયા થોડોક વ્લોગ બનાવી લઈએ આપણે અંદર. હમણાં બહુ પવન હોય એટલે બરોબર. જો અહીંથી તો એ પવનનો અવાજ તો આવતો જ છે તમને આમાં વ્લોગમાં. આજે જવાનું છે આપણી બહારગામ, મતલબ કે માને જવું તે કોટડાથી ને મૂકતા આવીએ ને મામાની વાડીએ ઘૂમરો મારતા આવીએ, કરશનના મામાને ત્યાં બાજરો ને એવું બધું હે સામાન તે પુગાડતા આવીએ માને ને મૂકી આવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે બેસી ગયા છે ગાડીમાં ને સામાન બધો આપણે ભરી લીધો છે. કંઈક ડેકીમાં મૂક્યો ને કંઈક જો આમાં, જો મા પણ આગળ બેસી ગયા છે, આપણી પાછળ બેઠા છે. હવે ધીમે ધીમે આગળ વધીએ, કારણ કે બાજરોનું બધું છે સામાન એટલે અડધો અંદર ને અડધો ડેકીમાં ને એવું બધું ગોઠવી દીધું. અમારું જૂનું ગામ કરશનનું કોટડા, માણકિયાનો કાંઠો.
દરવાજો બંધ કર. હા, બે દિવસ જ લોહી પીધું.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે કરશનના મામાની વાડીએ. જો આ ઓલી પાછળ દેખાય છે એ પહેલાં મામાની વાડી છે, પાછા હજી બીજા મામાને ત્યાં જાય, કારણ કે આપણે ટાઈમ છે થોડો, એટલે ટાઈમ ઘટે એટલે ત્યાં જાજી ઘડી ખોટી નથી થયા, એટલે વળતા ત્યાં પાછા જાશું આપણી પેલી વાડી આવીને ત્યાં. અત્યારે જ આ બધી વાડી એને જ છે મામાને, એના મામાના છોકરાને ભેગો લઈ લીધો હે કે આપણે વામ પહેલાં બેસી આવીએ, પછી તમારા ઘરે ખોટી થાય. હું જો આ છે વાડી.
આપણે જો નીકળ્યા. હા, આપણે આ છે ને કોટડે આવ્યા, કરશનના મામાની વાડી. વાડી ભારી હે ને. કાં હે ફૈયા વાડી? મીણહાને કાંઠે, માણકિયાને કાંઠે. જો મને તો નામાય ન આવડે. આવી તો ઘણી વાર, પણ નામ બહુ ન આવડે. માણકિયાને કાંઠે જ છે, ફૂલ મીઠું પાણી. અમે ભોળદરના રોડ જ આવે છે, ગામનું પાદર. આવી વાડી ભાગી જોગી જ હોય, આવી ઢુકડીને પાછા મીઠા પાણી વાળી.
બધું ને.
અને જો આમાં સુપારી જવારી વાવી, ઓલી સાઈડ કદમ છે, આ બાજુ જવારી છે.
ઓહો, વાળવા આવતા
આમ ઓલી સાઈડે બીજા મામા, પેલા મામાની વાડી છે ને આ પાસે જાય ને એ બીજા મામાની વાડી છે.
હા, જરી જરા.
આપણે બધા ગાડી રાખી દીધી વાં રોડ ઉપર. ને બીજા મામાની વાડી જઈએ આપણે. હા, ત્રીજા મામા ગામમાં રહીએ, એક બીજા મામા વાડીએ રહીએ તે મણકીએ ને આપણે એ વાડીએ રહીએ ને એ પટીમાં બીજી વાડીએ રહીએ. આ બાજુમાં ને ત્યાં
ચાલુ લાગે આને.
આ બાજુ જુદા છે.
દુહા પડ્યા.
બેહું બેહું કઈ ઘટે નહીં મામાની વાડી બહુ સરસ. આ બીજા મામાની વાડી, આ લોકો ગામમાં રહીએ હમણાં. અવાર ને એવા નેહડે, નકર તો નેહડે હોય જ્યાં માણકિયાને કાંઠે હે. અને જો આ વર્ષો જૂનો રાવણો તો જો હજુ જબરીનો હે, બહુ જબરો હે. આઈના ભાઈની વાડી જે કોઈ નથી થાય, કારણ કે બાપનું ઈ બાપનું. અરે વાડીએ કોઈ નથી, રેઢા રામ હે, પણ બાપનું ઈ બાપનું. જો આમ બધા ઘમરા માર્યા ફરીએ. રાવણો હે, પણ રાવણામાં જા કાસા રાવણા ખેરે ગા ખેરે નાખ્યા ઉપડ્યા અહીં હારે જા નીકળ્યા. આ કાસા જ છે. ઊંચો બહુ છે એટલે આપણા રાવણા તા નહીં અપડાય. ના કે રાવણા તો અપડા હે નહીં, કારણ કે ઊંચું સડવું પડે. જ્યાં આમાં આવ્યા તા ખરી, અવાર બહુ તા નહીં આવ્યા કાંઈ. જો બરધું સરસ કેવા બાંધ્યા. જો નારિયેળીઓને લ્યાને પડી આવે. હા, બખાયું એટલી હોય. જો સામે સિકુડી છે, અટાણ તો સિક્કું ન હોય. અગર મામાની વાડીએ કંઈ પૂછવાનું ન હોય, જે જોતું હોય એ હાથેથી લઈ લેવાનું હોય. પણ આપણી ભગવાનની દયા છે, આપણી વાડીએ કંઈ ઘટતું નથી, બધું હે આપણે, એટલે કંઈ લેવા પૂરતું તો ન હોય.
કરશન હે ને, કરશનના મામાની વાડી છે, એટલે સગા મામાની વાડી છે. બાકી બધા કાકા મોટા આપના. હા, જે અહીંયા મસ્ત ગવાર તો જો સુપર ઊભા ત્યાં ટાણે પીવડાવી દીધા ગવાર, એટલે આમાં ગવારમાં ઉતરાય ને, બાકી કંઈ ઘટે નહીં ગવારમાં. જ્યાં અહીંયા સરસ વેલા વાવ્યા ને વેલામાં ઝૂંપડી કરી, આ સરસ ઝૂંપડી બનાવીને હવે આ વેલા સડે જાય આમાં. હવે ગલકા આવ્યા, અટાણે ગલકા હોય, આમાં ગલકા હે. હવે મા વા ઓલી બાજુ ઘૂમરા મારે છે, કારણ કે ઘણો સમય થઈ ગયો બાપાની વાડીએ આવ્યા નથી, એટલે કે ઘૂમરો મારેલા. દીકરીઓને એમ હોય ને કે આપણી વાડી છે, નાના મોટા થયા છે, તો બધા એમાં ઘૂમરો મારે એટલે સંતોષ થાય કે નાના આપણી વાડી ઘૂમરો મારે આવ્યા. બાકી જ્યાં સરસ ગવાર છે, ગવારમાં નરવાઈ સારી છે. ઓલી બાજુ જોવા જ લાગે ઢોરને ખવડાવવા માટે. હા, બાકી તો જ્યાં આમાં રૂમે ઝૂમે હે ને ફૂલ આવ્યા છે ગલકામાં સરસ. માની ખોરાક પૂરતા રાવણા જડે ગયા હેઠાથી ઉસાતા નહીં તો અપડાઈ જવો જબરીનો હે, એટલે ત્યાં તો સડે ઉસા તો જ થાય, નકર અપડાઈ બપડાય નહીં. ગવાર નરવાઈ કેવી હે ગવારમાં ભાઈ? બિયારણ બહુ સારું હે ગવારનું.
ભાણવાઈ ગયા હતા.
હા, તો ત્યાં ભાણવડના બિયારણમાં કંઈ ઘટે નહીં ગવારમાં. મસ્તી ના હે ગવાર. ઓલી નારિયેળી તો જો જબરીની હતી, જો કવડી મોટી હે, ઉસી ને ઉસી હે નારિયેળી. હજે છે કૂણા, એટલે હજે તો આમાં દુનિયાનું ગવાર આવી છે. જો ફાલ આવ્યો હે. કરશન હે કે ગવારનું કે આખી કે ફોર વ્હીલ ભર લેવું, પણ આમાં ગવાર કઈ હે જ નહીં. કરશનની ઘણી મામાને ઘેરથી માર્કેટમાં લઈને જવા તા ભરવા, પણ આમાં કઈ હે નહીં. એ કે આજ તો એ કે મામા વાડીએ નથી, કોઈ હે નહીં, મામા નાતા ન પડે ભાઈ, કે એને ટાઈમ નહીં મળે ઉતારવાનું, તો કે હું ઉતારે માર્કેટમાં દઈ આવા. તો પણ આ શાક જોગાય નથી કે શાક જોગાય નથી, ઉતાર લીધા.
કાલે જ ઉતાર લીધા એ.
પેલા હનુમાન વાડી તા એવડી દેખાય 20 ઉપર અને એવડે જ ગવાર થાય.
જ્યાં અહીંયા વાવ ને કુંડો ને હે સરસ. જ્યાં કુંડો હે ઉપર આ વાવ ચૂની.
આ તો ઓલો હે ઢગલું માન ભરે.
જ્યાં આપણી મીણસાર નદી આવે ને કંડોળાની, એ અહીંથી આવે. જ્યાં મામાની વાડી હે માણકિયાના કાંઠે, પેલા મામાના રોડ ઉપર આવે એ રોડને કાંઠે જ. સરસ હીરું બહુ સારું હે, ભીહોને વાંધો નથી, હીરું સારું હે તે બેહવાનું.
હું તો ખા હુએ ગયા ખાઈ ખાઈ.
જો ઓલી બાજુ બાજરો કેવો સરસ છે.
ઓય ના કે ખાઈ લે રોટલા કરે શાંતિ.
જ્યાં અહીંયા સરસ વાવ હે,
તે મારે તેડી કા તો વેપારીને એમ પૂછ્યું કાંઈ છે.
જો કેવી અસલ હે. પંખીડા ને ઉપર ભલું કરજો જાય વાવની બાજુમાં રાંદલમાં હે, રાંદલમાં ભલું કરજો. સરસ કુંડો હે પાણીનો. જો અહીંથી સીધું વડોદર જવાય. આ જો માણકિયાનો કાંઠો, માણકિયા ફૂલ આવે ત્યાં તણાઈ જાય. જા માણકિયાનું ફૂલ, ફૂલની બાજુ મામાની વાડી અડેના જ. જો કેવો સરસ માણકિયો. હા,
એની ના પીર બાપે ઓલા ના ઈસ્ટાની સીધો આવે જાય ત્રાવની પાયર ને આવે ગું ઓલી કોઠી આ એ પાયરેથી નીકળાય જવાય.
તળાવની પાર ખારી હે મોટી બધી
આ હે શેતી વાવડા કાપ નાખ્યા બધા
ઉસી રૂપાની.
વાલ દે કોતી
જય રામા પીર.
વાલ દે
જય રામદેવ પીરનું મંદિર હે, લીરબાઈ માનું, રામા પીરનું.
વાલ દે.
તો મિત્રો, આ છે અમારા કોટડા ગામની શેરી ફરિયા. ને હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. આપણું જૂનું ઘર છે ને કોટડા ગામ, ત્યાં જઈએ છીએ. અને આવા ફરિયા હે, પણ આ બાજુ આ પાદર પગતાણી બહુ હે. બાકી અંદર જે શોક બાજુ હે એમાં તો ફરિયામાં હાકડિયું હાકડિયું ગલીયું જ છે ત્યાં, એટલે પગતાણને એટલે ફોર વ્હીલ કે મોટું વાહન લગભગ ન જાય, રિક્ષા માન માન જાય એ બાજુ. આપણે આ બાજુ તો ફૂલ પગતાણ હે, ગમે એવડો ખટારો પણ આ બાજુ વયો જાય આ સાઈડ. શેરીમાં પગતાણ વધારે છે એટલે ગલિયું પોળિયું છે. આપણે આવી ગયું છે આપણું ઘર. તો આપણે મિત્રો, આપણે ઘરે જઈએ છીએ અને રસ્તામાં ગોલાવાળો ભાઈ મળી ગયો એટલે ગોલો લઈ લીધો. હા, આપણે
કેવા હે? હારો હે કોટડા ને એટલે હારો જ હોય ને.
ઘોઘર બાપુનો ગોલો હે, ઘોઘર બાપુનો.
ખોખડ બાપુ ને ગોલો.
8, 9, 10 કિલોમીટર કાપ્યો તો એ ગોલો એવો ને એવો છે. જો.
હા, તોય વેગીરો ને તે.
તો ખાતી આવે આ હતું તો બીકોય નહીં.
હા, એક ગોલામાંથી આપણાથી તો ડૂક્યો પણ નહીં, તોય વગીયો નહીં. કોટડેથી વાડી પછી 10 કિલોમીટર કાપે ને આવ્યા તો ગોલો જ એવો નહીં વધ્યો. કયો બાપુ ને? હા, કેટલાક વર્ષોથી ગોલો બનાવે?
ઘોઘર બાપુ. 45.
45 વર્ષથી બાપા ગોલો બનાવે ને ગોલામાં કામ ઘટે? તાકાત વાળો એ હોય ને તાર તો ઉગરો ન તરત ઉગરે જાય. 10 કિલોમીટર ગોલો પૂગે.